એક બીજા સમાચાર મળી રહ્યા છે. આ જે ધમાકા થયા એની અંદર 7ની ઓળખ બાકી છે, પણ એકની ઓળખ થઈ ચૂકી છે. દિલ્હી ધમાકામાં 9 લોકોના મૃત્યુ થયા છે. 8ની સત્તાવાર જાહેરાત હતી. હવે નવા એક સમાચાર આવ્યા છે કે 9 લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે. અમરોહાના અશોક કુમાર, એમની મોત થઈ છે. 9 પૈકીના 2ની ઓળખ થઈ ચૂકી છે. એક અશોક કુમારનું નિધન થયું છે, એમની ઓળખ થઈ છે, એમના મૃતદેહની ઓળખ થઈ ચૂકી છે, એમના પરિવારજનો સાથે વાત કરાઈ છે. અને આ દુર્ઘટનાની અંદર આ જે વિસ્ફોટ થયો છે એની અંદર એક દિલ્હીના વ્યક્તિનું પણ નિધન થયું છે અને બાકીના 7 લોકોનું હવે તપાસ થશે, એમના ડીએનએ પણ લેવાશે, એમના પરિવારજનો આવશે ત્યારે આઈડિયા આવશે કે આ શબ કોનું છે. અમર કટારિયા દિલ્હીના રહેવાસી છે, એમનું પણ મોત થયું છે. 2 મૃતદેહની ઓળખ થઈ ચૂકી છે. કુલ મૃત્યુ 9 પહોંચ્યા છે. અમિતભાઈ શાહે 8 મૃત્યુ સત્તાવાર રીતે જાહેર કર્યા હતા, પણ ત્યારબાદ વધુ એક વ્યક્તિનું મૃત્યુ થયું છે અને આ દુર્ઘટનામાં કુલ 9 લોકોનું મોત થયું છે. 7 મૃતકોની ઓળખ કરવાની બાકી છે, 2 મૃતકોની ઓળખ થઈ ચૂકી છે. ફરી એકવાર ગુજરાતની વાત કરી લઉં તો અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર જબરજસ્ત બંદોબસ્ત છે, જબરજસ્ત ચેકિંગ ચાલી રહ્યું છે. અમદાવાદના જે સેન્સિટિવ વિસ્તાર છે ત્યાં પોલીસે સતત પેટ્રોલિંગ વધારી દીધું છે અને કુશાંક સોનીનો અહેવાલ આપણે જોઈ લઈએ.